સુરતના ઉમરપાડાના ચારણી ગામે આદીવાસી સમાજે પીલવણી ઉત્સવની ઉજવણી કરી હતી. આદીવાસી સમાજના મુખ્યત્વે લોકો પરંપરાગત પરિધાનમાં જોવા મળ્યા. પ્રકૃતિના બદલાતા રંગ, વૃક્ષો, વનસ્પતિ અને નવી કૂપણો ફૂટે ત્યારે શરૂ થતા જીવનચક્રના ભાગરૂપે પીલવણી ઉત્સવની ઉજવણી કરવામાં આવી. કુળના દેવી દેવતાની પૂજા કરી પરંપરાગત પરિધાન, વાજિંત્રો સાથે રેલી યોજી ડુંગર ખાતે જાત્રા પણ કાઢવામાં આવી હતી.
હવે પીલવણી વર્ષ એટલે આમ આપણે કુદરતી રીતે જોઈએ તો વસંત ઋતુની અંદર પાણી વગર અત્યારે જંગલોની અંદર જે રીતે વનરાઈ મહેકી ઉઠે છે, એ જ રીતે કુદરતની સાથે આદિ અનાદિકાળથી જોડાયેલો આ આદિવાસી સમાજ, અને એ આદિવાસી સમાજનું આમ જોઈએ તો આ નવું વર્ષ.
પીલવણી એટલે આ પૃથ્વી, આ ધરતી, ધરતી પર પરિવર્તન આવે અને નવા પર્ણો આવે, ઉપરડું આવે અને તે ક્ષણે અમારા પૂર્વજો, આદિવાસી વડીલો કે જે તે સમયે પાછલી ખેતીની પાછલી ખેતી માટે એ પ્રકૃતિનો આભાર માનતા અને નવી ખેતી માટેના ઓજારો અને સાધનોની પૂજા કરી નવી ખેતીની સિઝનની શરૂઆત કરતા.